ઘણા સમય પહેલાની વાત છે. મોહનભાઈની દીકરીના થોડા સમય પહેલા જ લગ્ન થયા હતા. લગ્નના થોડા વર્ષો થયા બાદ અચાનકથી એના જમાઈને ધંધામાં ખૂબ મોટી ખોટનો સામનો કરવો પડ્યો. જમાઈને એ સમયે પાંચ લાખ રૂપિયાની જરૂર હતી. પાંચ લાખ રૂપિયા મળી જાય તો એનો વેપાર ધંધો ફરી પાછો પહેલાની જેમ ચાલતો થાય એમ હતો. ભલે પાંચ લાખ રૂપિયા કોઈ મોટી રકમ નહોતી, પરંતુ મિડલ ક્લાસ ફેમિલી માટે તો પાંચ લાખ રૂપિયા પણ ખૂબ મોટી રકમ કહેવાય છે. એ સમયે જમાઈને મદદ કરવા માટે મોહનભાઈએ એના જમાઈને પાંચ લાખ રૂપિયા આપ્યા અને એવું કહ્યું કે તમે તમારો ધંધો સેટ કરી લ્યો. મોહનભાઈએ પૈસા આપ્યા અને આટલી મદદ મળ્યા પછી એના જમાઈનો ધંધો પણ ફરી પાછો ચાલવા લાગ્યો અને હવે તો એનો ધંધો પહેલા કરતાં પણ ખૂબ સારી રીતે ચાલવા લાગ્યો. મોહનભાઈએ પોતાના જમાઈને પૈસા આપ્યા અને જમાઈનો ધંધો ફરી પાછો ચાલતો થઈ ગયો હોવા છતાં પણ જમાઈએ મોહનભાઈના પૈસા એને હજુ સુધી પાછા આપ્યા નહોતા. એક દિવસ આ પૈસાની બાબતે મોહનભાઈ અને એના જમાઈ વચ્ચે ઝઘડો થઈ ગયો અને ઝઘડો પણ એ હદ સુધી વધી ગયો કે એકબીજાના ઘરે આવવા જવાનું પણ બિલકુલ બંધ થઈ ગયું. ધીરે ધીરે સમય પસાર થતો ગયો એમ સંબંધ સુધરવાની જગ્યાએ વધારે ખરાબ થવા લાગ્યો. થોડા મહિના વીતી ગયા પછી મોહનભાઈ એમના ઘરે કોઈ પણ સગા સંબંધી મહેમાનો આવે તો એઓની સામે પણ પોતાના જમાઈની નિંદા અને આલોચના કરવા લાગ્યા. આ વાતને ઘણો સમય વીતી ગયો હોવા છતાં પણ એમના સંબંધમાં કોઈ પણ પ્રકારનો સુધારો થયો નહીં. મોહનભાઈનો નિત્યક્રમ એવો હતો કે તેઓ દરરોજ સવારે તૈયાર થઈને ભગવાનની પૂજા અર્ચના કરતા, પરંતુ પાછલા થોડા સમયથી એમનું ધ્યાન પૂજા અર્ચના વખતે પણ ભગવાનમાં લાગતું નહોતું. માનસિક વ્યથાનો પ્રભાવ માત્ર એમના મનમાં જ નહીં, પરંતુ એના તનમાં પણ પડવા લાગ્યો હતો. દિવસે ને દિવસે મોહનભાઈની બેચેની વધતી ગઈ. એમને કોઈ પણ પ્રકારનું સમાધાન નહોતું મળી રહ્યું. આખરે તેઓ એક સંત પાસે ગયા અને પોતાની વ્યથા સંતને સંભળાવી. ત્યારે સંત મહાત્માએ એવું કહ્યું કે તમે ચિંતા ન કરો, ભગવાનની કૃપાથી બધું જ પહેલા જેવું થઈ જશે. તમે થોડા ફળ અને મીઠાઈનું બોક્સ લઈને તમારા જમાઈના ઘરે જજો અને તેઓને મળતાની સાથે જ માત્ર એટલું કહેજો કે બેટા, બધી જ ભૂલ મારાથી થઈ છે, એટલે મને માફ કરી દ્યો.
આવું સાંભળીને મોહનભાઈએ મહાત્માને એવું કહ્યું કે મહારાજ, મેં તો એની મદદ કરી છે અને હવે માફી પણ મારે માગવાની? ત્યારે મહાત્માએ જવાબ આપતા એવું કહ્યું કે સૌથી પહેલાં તો તમારી એ ભૂલ છે કે તમે તમારા મનમાં તમારા જમાઈને ખરાબ સમજવા લાગ્યા છો, અને બીજી ભૂલ એ છે કે તમે તમારા જમાઈની નિંદા અને આલોચના કરો છો, અને ત્રીજી ભૂલ એ છે કે તમે તમારા જમાઈના દોષોને ગુસ્સાભરી નજરેથી જોયા છે અને તમારા કાનોથી તમે તમારા જમાઈની નિંદા સાંભળી, એ તમારી ચોથી ભૂલ છે. અને તમારી છેલ્લી ભૂલ એ છે કે તમે તમારા હૃદયમાં તમારા જમાઈ પ્રત્યે નફરત અને ગુસ્સો રાખ્યો છે. તમારી આ બધી જ ભૂલોના કારણે તમે તમારા જમાઈને ખૂબ દુઃખ આપ્યું છે અને તમારું આપેલું દુઃખ અનેક ગણું થઈને ફરી પાછું તમારી પાસે આવ્યું છે. એટલા માટે તમે અત્યારે તમારી ભૂલ માટે માફી માગો, નહીં તો તમે તમારું જીવન શાંતિથી નહીં જીવી શકો. માફી માગવી એ પણ એક ખૂબ મોટી સાધના છે અને તમે તો એક મોટા સાધક છો. સંતના મોઢેથી આવી વાત સાંભળીને મોહનભાઈની તો જાણે કે આંખો ખુલી ગઈ હતી. એટલે તેઓ સંતને પ્રણામ કરીને તરત જ મીઠાઈ અને ફળ લઈને જમાઈના ઘરે ગયા. ત્યારે જમવાનો સમય થઈ ગયો હોવાથી જમાઈના ઘરે બધા જ લોકો જમવા બેસવાની તૈયારી કરી રહ્યા હતા. એવામાં મોહનભાઈએ ડોરબેલ વગાડ્યો એટલે એની દીકરીના દીકરાએ દરવાજો ખોલ્યો. દીકરીના દીકરાને પોતાની નજર સમક્ષ જોઈને મોહનભાઈ ખૂબ ખુશ થઈ ગયા અને છોકરો પણ ખુશ થઈ ગયો. એટલે છોકરો તરત જ બોલ્યો કે મમ્મી પપ્પા, જુઓ તો ખરા કોણ આવ્યું છે, મારા નાના આપણા ઘરે આવ્યા છે. ત્યારે એના માતા પિતાએ દરવાજા તરફ જોયું એટલે પહેલાં તો એ લોકોને વિશ્વાસ ન થયો કે મોહનભાઈ આપણા ઘરે આવ્યા છે. પિતાજીને પોતાના ઘરે આવેલા જોઈને મોહનભાઈની દીકરી તો ખૂબ રાજી થઈ ગઈ અને એની આંખમાંથી હરખના આંસુ વહેવા લાગ્યા, કારણ કે દસ વર્ષ પછી આજે એના પિતા એમના ઘરે આવ્યા હતા. ત્યારબાદ મોહનભાઈએ મીઠાઈના બોક્સ ટેબલ પર રાખીને બંને હાથ જોડીને જમાઈને કહેવા લાગ્યા કે બેટા, બધી જ ભૂલ મારાથી થઈ છે એટલે મને માફ કરી દ્યો. માફી શબ્દ નીકળતા જ મોહનભાઈના હૃદયનો પ્રેમ આંસુ બનીને વહેવા લાગ્યો. સસરાજીની આંખમાં આંસુ જોઈને એનો જમાઈ તરત જ મોહનભાઈની નજીક આવીને મોહનભાઈને ભેટી પડ્યો. મોહનભાઈના આંસુ એના જમાઈની પીઠ ઉપર પડવા લાગ્યા અને એ જ રીતે જમાઈના પસ્તાવાના અને પ્રેમના આંસુ મોહનભાઈની પીઠ પર પડવા લાગ્યા.
ત્યારબાદ મોહનભાઈ એની દીકરીની માફી માગવા લાગ્યા અને સામે એની દીકરી પણ મોહનભાઈની માફી માગવા લાગી. માફી અને પ્રેમનો જાણે કે સાગર તૂટી પડ્યો હોય એવું લાગી રહ્યું હતું. હવે બધા જ લોકોની આંખોમાંથી અશ્રુધારા વહી રહી હતી. થોડી વાર બાદ જમાઈ સ્વસ્થ થઈને અંદર ગયો અને પોતાના રૂમમાં જઈને પૈસા લઈને બહાર આવ્યો અને મોહનભાઈ સામે પૈસાનો થેલો રાખી દીધો. ત્યારે મોહનભાઈ કહેવા લાગ્યા કે બેટા, આજે હું કંઈ લેવા માટે નથી આવ્યો. હું તો માત્ર મારી ભૂલ સુધારવા અને મારી સાધનાને સજીવ બનાવવા અને મારા ભાણિયાઓ સાથે રમવા માટે આવ્યો છું. અને દરવાજો ખોલતાની સાથે જ ભાણિયાનો હસતો ચહેરો જોઈને મને અંદાજો આવી ગયો હતો કે મારું અહીંયા આવવાનું સફળ થઈ ગયું છે. હવે મારા બધા જ દુઃખ જતા રહ્યા છે અને હવે મને ખુશીનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે જમાઈએ એને એવું કહ્યું કે હવે તમે જ્યાં સુધી આ રૂપિયા નહીં લ્યો ત્યાં સુધી મારા હૃદયમાં પણ વસવસો રહી જશે, એટલે મહેરબાની કરીને તમે આ રૂપિયા લઈ લ્યો. ત્યારબાદ પોતાના જમાઈને આદર આપીને મોહનભાઈએ તે રૂપિયા લઈ લીધા અને બીજી જ ક્ષણે એ બધા જ રૂપિયા પોતાની ઈચ્છા અનુસાર પોતાની દીકરી અને ભાણિયાઓને આપી દીધા. હવે બપોરનો સમય થઈ ગયો હતો એટલે ભોજનની તૈયારીઓ ચાલી રહી હતી. આજે મોહનભાઈએ પણ દીકરીના ઘરે પ્રેમથી ભોજન કર્યું અને ભોજન કરીને બધા જ લોકો મોહનભાઈના ઘરે ગયા. આજે દસ વર્ષ પછી મધ્યરાત્રિએ જ્યારે મા દીકરી, ભાઈ બહેન અને નણંદ ભાભીનું એકબીજા સાથે મિલન થયું તો એવો નજારો થઈ ગયો જાણે કે સાક્ષાત પ્રેમ શરીર ધારણ કરીને મોહનભાઈના ઘરમાં પહોંચી ગયો હોય. ઘણા વર્ષો પછી પોતાના આખા પરિવારને આટલો બધો ખુશ જોઈને મોહનભાઈને પણ ખૂબ ખુશીનો અહેસાસ થઈ રહ્યો હતો. આજે મોહનભાઈને સંત મહાત્માએ કહેલી વાત બરાબર સમજાઈ ગઈ હતી કે માફી માગવી એ પણ એક સાધના છે અને માફી માગીને સંબંધ સુધરી જતા હોય તો માફી માગવાથી કોઈ પણ વ્યક્તિ ક્યારેય નીચો નથી થઈ જતો. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.